આદરણીય શિક્ષક, પ્રિય ગ્રામજનો અને મારા વાલા વિદ્યાર્થીઓ, સૌને મારા નમસ્કાર. આજે હું મહાત્મા ગાંધીજી વિશે બે શબ્દ કહેવા માંગીશ. મહાત્મા ગાંધીજી. મહાત્મા ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. તેમણે બાળપણમાં હરિશ્ચંદ્ર નામનું નાટક જોયું અને શ્રવણની વાર્તા વાંચી હતી. તેમના હૃદય પર ઊંડી અસર થઈ. તે દિવસથી મા બાપની સેવા કરી અને સાચો બોલવાનો નિર્ધાર કર્યો હતો. ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા હતા. ગાંધીજીએ અમદાવાદમાં પહેલાં કોચરબા આશ્રમની, પછી સાબરમતી કિનારે આશ્રમની સ્થાપના કરી હતી. તેમની પ્રાર્થના સભામાં અનેક લોકો આવતા. તેમની પત્નીનું નામ કસ્તુરબા હતું. તેમણે પણ ગાંધીજીને ઘણો સહકાર આપ્યો હતો. 30 જાન્યુઆરી 1948ના રોજ ગાંધીજી દિલ્હીમાં જ પ્રાર્થના સભામાં જતા હતા ત્યારે નાથુરામ ગોડસે એક કુવાને તેમણે ગોળીથી વીંધી નાખ્યા હતી. વિશ્વભરમાં લોકોને ભારે આઘાત લાગ્યો. તેમની સમાધિ દિલ્હીમાં આવેલી છે. તે રાજઘાટ તરીકે ઓળખાય છે. તે રાષ્ટ્રીય પિતા તરીકે ઓળખવામાં આવતા. અસ્તુ, જય હિન્દ.